લીલાને અનુરૂપ બધા સમજાવે છતાં માં જાનકીને ન સોંપે. એક સમયે રાવણ પત્ની મંદોદરીએ કીધું છે કે હે નાથ, તમે સાક્ષાત જગદંબાને લાવ્યા છો હો, મોટી ભૂલ કરી છે, માં જાનકીને સોંપી દ્યો. મંદોદરીના કહેવા છતાં પણ ન સોંપ્યા. અને એક સમયે પ્રભુ રામજી એ સૈન્ય લઈ સમુદ્રને પાર કરી અને લંકાને પાદર છેક પહોંચી ગયા છે. એ લંકાને પાદર જ્યારે આવી ગયા અને ત્યારે બીજી વાર મંદોદરીએ ટકોર કરી છે કે નાથ, હજી કહું છું સોંપી દ્યો, આ રામ આવી ગયા છે ઓ લંકાને પાદર. એ કઈ રીતે આવ્યા? એ કે સમુદ્ર પાર કરીને. પણ સમુદ્ર પાર કર્યો કેવી રીતે? અને ત્યારે મંદોદરીએ કીધું કે એની સાથે જે વાનર સેના છે ને એ બધાએ એક એક પથ્થર ઉપર, એક એક ચટાન ઉપર રામ રામ લખ્યું અને એનો સેતુ બની અને રામચંદ્ર ભગવાન એ સેતુ દ્વારા આવી ગયા છે. હવે અહીંયા રાવણને અભિમાન છે, એટલે રાવણે અભિમાન કરીને કીધું છે કે દેવી, તમે છે ને કાયર જેવી વાત કરી અને મને ગભરાવશો નહીં, કે તમે સામાન્ય નથી, તમે રાવણના પત્ની છો, મારી અર્ધાંગીની છો, આવી કાયર જેવી વાત ક્યારેય મારી પાસે ન કરતા. કે મંદોદરી કહે છે કે નહીં નાથ, હું સમજાવું છું આપને, હજી સમય છે, હજી માં જગદંબા જાનકીને આપી દ્યો. કે નહીં, પ્રભુ રામ જેવી રીતે સમુદ્રને પાર કરીને આવ્યા, રામ નામના પથરા તર્યા, એનો સેતુ બન્યો. દેવી, હું કોઈ સામાન્ય નથી. જેમ રામ નામ લખાય ને પથરા તરે, એમ પથ્થર ઉપર રાવણ લખાય ને તોય પથરા તરે. પણ આ તો મંદોદરી. હાલો અત્યારે ને અત્યારે આવ્યા છે દરિયા કિનારે. રાવણે એક પથ્થર ઉપાડ્યો, એની ઉપર રાવણ લખ્યું અને સમુદ્રની અંદર મૂક્યો. આપણને બધાને એમ હોય કે ડૂબી ગયો, પણ ના, તૈરો પથરો રાવણ લખેલું છતાં પણ તૈરો. પણ આ તો મંદોદરી એટલે તરત જ કીધું કે સ્વામીનાથ, જૂઠું નહીં બોલતા હો, મને સાચે સાચું કહેજો, કારણ કે રામ લખેલા પથરા તરે પણ રાવણ લખેલો પથરો તરે નહીં. આ તર્યો એનું કારણ શું છે? અને તે દિવસે એ રાવણે કીધું હતું કે પથ્થરની ઉપર મેં રાવણ લખ્યું, એ પથ્થર સમુદ્રમાં પથરાયો અને ત્યારે એ પથ્થરને કીધું હતું કે આજ જો તું ન તરે તો તને તારા રામના સોગંદ છે. તો આ નામની અંદર તાકાત છે બાપ.